નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ VIJU OFFICIAL પર તમારું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોની અંદર વાત કરીશું કે ચોમાસું ક્યાં પહોંચ્યું. ગુજરાતમાં આજે ઉત્તર ઝોનમાં મેઘરાજાએ બેટિંગ ચાલુ કરી છે. મહેસાણા અને બનાસકાંઠા સહિતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ ખાબક્યો છે. અનેક વિસ્તારોમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. ત્યારે હવામાન વિભાગે ફરી રાજ્યમાં વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી 7 દિવસ રાજ્યમાં ભારે વરસાદની શક્યતાઓ છે. રાજ્યમાં હાલ 3 સિસ્ટમ સક્રિય હોવાથી આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 7 દિવસ પણ વરસાદની શક્યતાઓ. હવામાન વિભાગ પ્રમાણે રાજ્યમાં હાલમાં 3 સિસ્ટમ સક્રિય હોવાથી આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 7 દિવસ પણ વરસાદની શક્યતાઓ છે. હવામાન વિભાગે અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદની આગાહી કરી છે. કચ્છ, જામનગર, દ્વારકા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી. હવામાન વિભાગે પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, મોરબી, અરવલ્લી, મહીસાગર, સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરી છે. આજે સુરત, બનાસકાંઠા, જૂનાગઢ, ગાંધીનગર સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ ખાબક્યો છે. વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે.